સંત કબીરદાસજી, એક સંત જેમણે અંધારામાં પણ પ્રકાશ શોધ્યો, કાપડ વણ્યું છતાં આત્માઓને જાગૃત કર્યા. એક દિવસ કોઈએ તેમને પૂછ્યું, કબીર, તમારા ભગવાન કોણ છે? કબીરે હસીને આંખો બંધ કરી અને કહ્યું, મારા ભગવાન મૂર્તિ નથી, રૂપ નથી. મારા ભગવાન તો રામનું નામ છે. તે નામ જે મારા દરેક શ્વાસમાં રહે છે. અહીંથી કબીર અને રામ નામની વાર્તા શરૂ થાય છે. એક વાર્તા જે દરેક ભક્તના હૃદયમાં ભક્તિ જાગૃત કરે છે. એવું કહેવાય છે કે એકવાર કબીરદાસજી વારાણસીની શેરીઓમાંથી પસાર થઈ રહ્યા હતા. એક સંતે તેમને જોયા અને કહ્યું, હે કબીર, તમારા ચહેરા પર એક વિચિત્ર ચમક છે. તમે શું જપ કરો છો? કબીરે હસીને કહ્યું, હું ફક્ત એક જ નામ જપું છું, રામ. સંતે જવાબ આપ્યો, ફક્ત એક જ નામ? કબીરે જવાબ આપ્યો, હા, સૃષ્ટિની શરૂઆતથી જે નામ ગુંજતું રહ્યું છે, તે નામ જે જીવન અને મૃત્યુને પાર કરે છે, રામ. તે દિવસથી કબીરની દરેક ક્ષણ રામ નામના ડૂબી ગઈ. તે કહેતા હતા, જે કોઈ નામ વિના મૃત્યુ પામે છે તે કૂતરાની જેમ મૃત્યુ પામે છે. તેમના માટે નામ જીવન હતું અને જીવન રામ હતું. એકવાર એક પંડિતે કબીરને પૂછ્યું, કબીર, તમારા રામ કોણ છે? અયોધ્યાનો રામ કે જંગલનો? કબીરે હસીને કહ્યું, મારો રામ એ છે જે તમારી અંદર રહે છે, તમારા શ્વાસમાં, તમારા હૃદયમાં. પછી તેમણે કહ્યું, દશરથના ઘરમાં એક રામ સૌથી દયાળુ છે. દરેક હૃદયમાં એક રામ હાજર છે. આ વાત કહેતી વખતે કબીરની આંખોમાંથી આંસુ વહી ગયા. તે રડ્યો નહીં, તે રામ નામના ડૂબી ગયો. કબીર કહેતા હતા, રામના નામનું અમૃત પીઓ અને તમે જીવનના સમુદ્રને પાર કરી શકશો. જે આ નામનું અમૃત પીવે છે તે જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થાય છે. એક દિવસ એક રાજા કબીરને મળવા આવ્યો. રાજાએ કહ્યું, કબીર, તમે ગરીબ વણકર છો, છતાં લોકો કહે છે કે તમે એક મહાન સંત છો. તમારી પાસે કયો ખજાનો છે?
કબીરે હસીને જવાબ આપ્યો, રાજા, મારી પાસે એક એવો ખજાનો છે જે તમારા કરતા લાખ ગણો મોટો છે. રાજાએ પૂછ્યું, તે ખજાનો ક્યાં છે? કબીરે જવાબ આપ્યો, આ રામ નામનો ખજાનો છે. જો તમે તેને ચોરી શકો છો તો જ્યારે તમારું જીવન જશે ત્યારે તમને પછતાવો થશે. રાજા હસ્યો અને કહ્યું, આ ફક્ત શબ્દો છે. કબીરે કહ્યું, ના રાજા, આ શબ્દો દુનિયાના દરેક દરવાજાની ચાવી છે. જ્યારે રાજાએ થોડી ક્ષણો માટે ધ્યાન કર્યું અને રામનો જાપ કર્યો, ત્યારે જાણે તેમના અંદર એક તોફાન સમી ગયું. તેમની આંખોમાં આંસુ આવી ગયા. તે દિવસે રાજાને સમજાયું કે કબીરનો રામ કોઈ બાબત નથી, પણ એક અનુભવ છે. કબીરદાસજી કહેતા હતા કે જ્યાં હું નથી ત્યાં રામ છે. મતલબ જ્યાં અહંકાર અદૃશ્ય થઈ જાય છે ત્યારે તે જ રામ અંદર દેખાય છે. કબીર માટે રામનું નામ એક મંદિર હતું. રામનું નામ પૂજા છે. રામનું નામ મુક્તિનો માર્ગ છે. તેઓ કહેતા હતા, રામના નામનું અમૃત પીવો, આ જીવનનો સાર છે. કબીર ગયા છે, પરંતુ તેમના શબ્દો હજુ પણ હવામાં ગુંજતા રહે છે. ભટકતા દરેક વ્યક્તિને બોલાવે છે, હે ભક્ત, મંદિર ન શોધો, તમારી અંદર રામ શોધો. રામ તમારા હૃદયમાં છે. ફક્ત નામનો જાપ કરો અને શાંતિ મેળવો. સંગીત ધીમે ધીમે ગુંજતું રહ્યું. દીવાની જ્યોત ચમકતી. કબીરદાસજી માટે રામનું નામ જ પરમ સત્ય હતું. તેમણે કહ્યું હતું કે રામનું નામ લૂંટી શકાય તેવું છે, જો શક્ય હોય તો તેને લૂંટી લો. અને જેણે પણ સાચા હૃદયથી આ નામ પ્રાપ્ત કર્યું છે તે પોતે રામ બની ગયો. તો મિત્રો, આવા મહાન સંત કબીર સાહેબનો સંદેશ સમગ્ર વિશ્વ માટે છે. રામ વિના તમે વિનાશ પામશો. તેથી હું તમને બધાને રામનું નામ જપવા અને તમારા જીવનને સફળ બનાવવા વિનંતી કરું છું. જો તમને વિડીયો ગમ્યો હોય તો કૃપા કરીને તેને બધા સાથે શેર કરો અને અમારી ચેનલને સબ્સ્ક્રાઈબ કરો.